હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય આસપાસ એટલે કે પર્યાવરણનું દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ જે આપણું આસપાસનું પેપર લેવાનું છે, તો એનું સો ટકા સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 4 વિષય પર્યાવરણ આસપાસ વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ ચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવાના છે. તો સર કેમ મેળવવા? તો એના માટે તમારે પહેલા તો સંપૂર્ણ શું જોવો પડશે? વિડીયો છે એ સંપૂર્ણ નિહાળવો પડશે. તો ચાલો આપણે પહેલા જોઈએ. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. દૂધ સાથે શું મિશ્ર કરવાથી કરી પીવાથી ખાંસી મટે? તો મિત્રો અહીં બોક્સ હોય તો આપણે લખવાનું એમાં ક હળદર. દાંતના દુખાવામાં શું ઉપયોગી છે? લવિંગ. નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? આદુ. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા તેમાં શું ઉમેરવામાં આવે છે? લીંબુ. મુખવાસમાં શાનો ઉપયોગ કરવામાં આવે છે? વરિયાળી. ચલો જોડકા જોડો. દરજીડો શું કામ કરે છે? પાંદડા સીવીને માળો બનાવે છે. મોર રંગબેરંગી પીછા છે. કોયલ બીજાના માળામાં શું કરે છે? ઈંડા મૂકે છે. તો સર આજ પૂછાય છે? તો મિત્રો આ પ્રમાણે પૂછાય તો આવા દરેક વિષયના આપણે પાંચ પાંચ જેટલા પેપર સરસ મજાના સોલ્યુશન સાથે મૂકેલા છે. શું વાત કરો છો સર? હા હા મિત્રો, મૂકેલા છે, બરાબર. તો એ પેપર સોલ્યુશન તમે કરી નાખો એટલે આરામથી તમે પંચાણું ટકાની આસપાસ પહોંચી જાઓ. એ પ્રમાણે પછી તમારે તૈયારી કરવી પડે. તો dhoran 4 વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી અને હિન્દી મિત્રો બધા વિષયના છે, બરાબર. તો આ બધું ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર પણ તમને મળવાના છે. સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં ધોરણ ચારમાં તમે આ પેડ પ્લાન મેળવી લેશો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકો. સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ પણ ફ્રીમાં મળશે અને ધોરણ પાંચના વિડીયો પણ તમે અગાઉ જોઈ શકશો.
ચલો, પક્ષી તેની ચાંચનો શું ઉપયોગ કરે છે? ખોરાકને પકડીને ખાવા માટે, ખોરાક લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા માટે, વસ્તુને તોડવા માટે દાખલા તરીકે પોપટ, શિકારને પકડીને દબાવીને મારવા માટે દાખલા તરીકે બાજ, ગરુડ, પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળ માટે દાખલા તરીકે બગલો, ખોરાકને ચીરવા માટે દાખલા તરીકે સમડી ગીધ, પાંદડા દોરા તણખલા પકડી લાવી માળો બનાવવા માટે દાખલા તરીકે દરજીડો. તમે ત્રણ ચાર લખો તો ચાલશે. ખાલી જગ્યા પૂરો. તેજલના મામા અમદાવાદ શહેરમાં રહે છે. બસમાં મુસાફરી કરવા માટે ટિકિટ લેવી જરૂરી છે. પ્રશ્ન ત્રણ બ, તમારું ઘર અને તમારા મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો મારું ઘર રાજકોટ જિલ્લાના વાસાવડ ગામમાં આવેલું છે. મારા ઘરમાં ચાર રૂમ છે. ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર અને બાથરૂમ છે. પરંતુ મારા મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. મિત્રો, અહીંયા તમારે તેજલના ઘરની વાત નથી કરવાની, તમારું ઘર છે, બરોબર? ચાલો, ખરું કે ખોટું તમારે જણાવવાનું છે. પાટણના પટોળા દુનિયાભરમાં પ્રખ્યાત છે. ખરું. પટોળાના વણાટકામ માટે સુતરાઉ તાર વપરાય છે. ખોટું. રાજુના પિતાજી એકલા જ ખેતરનું બધું કામ કરે છે. ખોટું. ઘઉં અનાજ કહેવાય છે. ખરું. ઇલ્લીજ દાંતરડા જેવું સાધન હોય છે. ખરું. પ્રશ્ન પાંચ, તમારા ઘરમાં કયા કયા કામ માટે પાણીની જરૂર પડે છે? તો અમારા ઘરમાં પાણીનો ઉપયોગ આ પ્રમાણે છે. પેલું, ઘર વપરાશમાં પીવાના પાણી તરીકે, કપડાં વાસણ ધોવા માટે, રસોઈ બનાવવા માટે, ઘર સફાઈ કરવા માટે, સ્નાન કરવા માટે, ક્યારામાં ફૂલ છોડને પાણી પીવા માટે. પ્રશ્ન પાંચ બ, શૌચાલય સ્વચ્છ રાખવા શું શું કરવું જોઈએ? તો શૌચાલયની નિયમિત સફાઈ કરવી જોઈએ. તેને વધુ સ્વચ્છ રાખવા ફિનાઇલ કે એસિડનો ઉપયોગ કરવો જોઈએ. શૌચ ક્રિયા બાદ શૌચાલયમાં પૂરતું પાણી નાખવું જોઈએ, જેથી શૌચાલય સ્વચ્છ રાખી શકાય. નીચેના પ્રશ્નોના જવાબ આપો. જલ્દી બગડી જાય તેવા શાકભાજીના નામ લખો. પાલક, ટમેટા, કોબીજ, કાકડી, ફુલેવર, રીંગણ, મેથીની ભાજી. તમને ભાવતા ફળોના નામ લખો. કેળા, સફરજન, દ્રાક્ષ, નાશપતિ, ચીકુ, અનાનસ, સ્ટ્રોબેરી, કીવી, ડ્રેગન ફ્રૂટ, સંતરા, મોસંબી. વેલા પર થતી શાકભાજીના નામ લખો. કારેલા, પાપડી, તુરિયા, દૂધી. નીચેના વિકલ્પોમાંથી મારો જિલ્લો શોધો. મારું જિલ્લા મથક ભુજ છે, કચ્છ. હું ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છું, ડાંગ. મારા જિલ્લામાં ગિરનાર પર્વત આવેલો છે, જુનાગઢ. હું સાબરમતી નદીના કિનારે આવેલો જિલ્લો છું, અમદાવાદ. પ્રશ્ન આઠ, તમે ઘરે ટીવી પર કયા કયા કાર્યક્રમો જુઓ છો? અમને ઘરે ટીવી પર ગીત ગુંજનના કાર્યક્રમો, હાસ્યની રમઝટ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, Tom and Jerry, Little Singham, Discovery Animal, Gujarati નાટક જેવા કાર્યક્રમ જોવા ગમે છે.
તમને ગમતા તહેવાર વિશે પાંચ છ વાક્ય લખો. મને ઉત્તરાયણ ગમે છે કારણ કે તે દિવસે પતંગ ચગાવવાની અને પેચ કાપવાની મજા, જોરથી બૂમ પાડવાની, એ કાપ્યું છે લપેટની મજા અલગ છે. તે દિવસે મમરાના લાડુ, તલની લાડવી અને બપોરે ઊંધિયું ખાવાની મજા જ મજા છે. દોરી રંગાવવાની, પતંગ લૂંટવાની મજા જ કંઈક અલગ છે, એટલે મારો પ્રિય તહેવાર છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો આવા તમને પાંચ પાંચ પેપર જો કરી નાખો ને મિત્રો, કોઈ ટેન્શન ન રહે. તો આ પેપરો ક્યાંથી મળે? મેં કીધું એમ, જો આપણે આ કીધું પેપર સેટ છે બરાબર ધોરણ ચારનો, તો પેપર સેટ ક્યાંથી મળશે? તો પેડ કોર્સમાંથી, એપ્લિકેશનમાંથી મળી જશે. તો વહેલી તકે મેળવી લો. બધાને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. ચેનલને લાઇક કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સરસ મજાનો આ વિડીયો કેવો લાગ્યો એની કમેન્ટ કરશો. અસ્તુ.